બોલો સોનલ માત કી. મારી આપણે કન્યા છાત્રાલયના નામ માટે એવી જાહેરાત કરી હતી કે જે વ્યક્તિ કન્યા છાત્રાલયનું નામ પોતાના પરિવાર માટે લખાવવા માંગતા હોય તો નામની જાહેરાત માટે, મતલબ કે પોતાના નામે અને કન્યા છાત્રાલયમાં સહભાગી થવા 51 લાખ રૂપિયા નોંધાવી અને નામ બુક કરાવી શકે છે. તો જ્યારે પણ સમાજમાં વાત થઈ ત્યારે ઈસુદાનભાઈ કીધું હતું કે મારું એક સપનું હતું કે જ્યારે પણ આવું કામ થાય અને મા ભગવતી મને દીધું છે તો હું સમાજને ઉપયોગી થાઉં. તો ઈસુદાનભાઈ પોતાના નામે 51 લાખ રૂપિયા કન્યા છાત્રાલય માટે આપણે સૌના અર્પિત કરે છે. જોરદાર તાળીઓ સાથે વધાવીએ. 51 લાખ રૂપિયા ઈસુદાનભાઈ ખેરજભાઈ જામ એમના પરિવાર વતી આ સંસ્થાને સમર્પિત કરવામાં આવે છે. આપ સૌ સોનબાઈ માના જયઘોષ સાથે, જોરદાર જયઘોષ સાથે વધાવીએ. બોલો સોનલ માત કી, સોનલ માત કી, સોનલ માત કી. આપ સૌનો ખૂબ ખૂબ.